યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા છે. ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે બધાને. જય માતાજી ને ગુડ મોર્નિંગ. મમ્મી આ હેનું શાક કર્યું?
મગની દાળ.
મગની દાળ ને રોટલા ને એવું કરે છે.
દાળ કરી હતી.
હા, જો.
બાકી છે ના.
એ આમ સૂરજ દેવતા ઉગતા આવે છે. એમાં બેન એ પીસી કરવા ગયેલા છે, આમ પીસી કરે છે. ને એમાં ગરદનમાં છે કે હજી ઊભા નહીં છે, આપણને હાથ કરતા એને હાથ કરી દો. ગતનભાઈ, એ ગતનભાઈ, ઊભા થાવ તો આમ દો દો કેમ લોકો કહી દઉં કે લવ દેખાનું. 7:30 થઈ ગયા, 8 વાગવા આવી ગયા. હમણાં ઊભા થાય, હાથ તો કર્યો છે, ઊભા થાય કે નહીં જો. ને અમે બેન દામ ઉસી કરીને હાલ્યા આવે છે, પાડીને ફેરી નાખી. હે હા, આજ ભાઈ જતા હે એમાં ગતનભાઈને લેટ ખાવ હોય કે એટલે ને હવે ગતનભાઈ ઊભા થાય ને પછી મળી.
બધાને ને અત્યારમાં તો બીજી વખત સા કરી નાખી છે. મમ્મી સા પીવાની છે. હા ભાઈ, મમ્મી સા પીવાની છે. અમારી બેન કરે છે વાહિંદુ ને શેરુભાઈ આમ ભાઈ કેમ કે કૂતરાને ને ખાટલાને એવું ઉપાડ લીધું છે. આદિભાઈ દુકાન જાય, એ કામે નહીં જાય, હમણાં આવશે, તમને દેખાડશું. આ કામે જાય છે, મને નહીં ખબર. હિનુબેન કેમ પર જાય આદિભાઈ? એટલે કાંઈ કાંઈ નહીં. મમ્મી તો સા કોની ભાગ ન પીડા જેન પીવે. નીનુબેન સા પીવી તો પી લે એમ કહે છે. તો સા છે. એ શેરુ, શાંતિ રાખો. અમારે શેરુભાઈ તો આજ તો રજા છે આપણે, એટલે કામ ઈથી દેખાડશું તમને. હું કાંઈ કામ કરવાનું છે હવે તો કાંઈ કામ નહીં. કામ મમ્મી ડુહા ભાઈ, ડુહા વ્યવહાર છે ને બીજું તો કાંઈ કામ નહીં બહાર ના દેખાડશું આવીશું તો તમને. આપણે તો ઘેરે ડાયરેક્ટ અચાનક ત્યાં હશે એમ તમે બધા કહેતા હશે, પણ આપણે આવી ગયા છીએ ફૂઈની ઘેરે. ફૂઈ ભાગ રાખે કે વાડીમાં ને આ ઘઉં છે ને આમ પડખે ફેક્ટરી છે, આમ બધા કપા વીણે છે. આપણે ના જાય ને અહીંયા કંઈક ફઈને કવો છે પાણીનો. આ કવામાં પાણી તો હમું દેખાય તો આમ. આપણે એમ તો જવાનું નહોતું, પણ દાદા કહે કે હાલ ફઈની ઓલે વાડી આટો માતાજી માતાજીને આવું ફઈનું કંઈક ઘર છે. ફઈ આવતા હોય સા બનાવવાનું શરૂ કરી દીધું છે, કેમ કે સા મહેમાન આવી ગયા. કાં ફઈ, શું કરો તમે?
પાણી વાળી હિરણ બેટા ગામમાં બીજું શું કરીએ?
હા ભાઈ, ઘઉંમાં પાણી વાળા છે. આ ઘઉં છે, આમાં મોટા મોટા થઈ ગયા ભાઈ. તમારે તો વરસાદના વાવેલા હતા કે?
ના રે ના, વરસાદ પછી વ્યા તીધું પાણી.
હા, ત્રીજું પાણ છે ભાઈ. ને આમ બધા કપાવીને ના તમને હમણાં રાઈ છે સા પીને. કોઈ સા બનાવે કે સા પી લી પછી જાય ને ફૂઈની વાળે જા વિજયવાસી ને આ લાવ્યા છે રીંગણા લાવ્યા ને માંડવી લાવ્યા ને બીજું કાંઈ નહીં લાવ્યા. અમારે આદિ હોય તો માંડવી રસ્તે નહીં. મમ્મીની વેવતા હું ડુહાની વેવી નાખ્યું.
દુહાને વેઈ નાખ્યું, પાપડ મેકી દીધા હુકવા. ને આપણે જ્યાં ફૂઈની વાલે આમ તો બેન ને હંધાઈ રમે. જ્યાં સવારમાં 10 વાગે ને વી 12:30 થયા ત્યાં વી આવ્યા છે. હવે તો કાંઈ કામ નહીં હોય ને, હવે તો ભાઈ આપણે તે નાવાનું એવું છે, નાહી નાખીને એવું બધું કામ કરીએ આપણે. બપોરનું જમવાનું હતું, જમી લીધા છે ને ફૂઈની વલેલી વ્યા છે ને મમ્મી કામ કરે છે, કેમ કે જમવાનું હતું, ટાઢી કરાવી આવ્યા. ને મમ્મી શું કરે?
દાણા કાઢું ખરી પેટ.
માંડવીમાં બેઠા બેઠા દાણા કાઢે છે, કેમ કે હવે ખેર વરી આવે કે માંડવી પાક બનાવવા કા.
તમારે ખાવો બધા ખોલાવા થોડા.
હા, ખાઓ બધાને જવા માંડવીની સિંગના દાણા. અમારે હાર્દિકભાઈ થી ઈસકો ખાય, અમારે બેન ફોન જોવે કેમ કે આ રજા છે, આપણે નાવા ધોવાનું ને એવું કામ કરવાનું છે, એવું નાઈ જ છીએ આપણે. આજ તો રજા છે તો કાંઈ કામ નહીં હવે હે કે શાળો વીએ છે કા કામ ખૂટી ગયું ને મમ્મી? હે, કામ ખૂટી ગયું છે. અમારે હાર્દિકભાઈ બેઠા બેઠા તો ઈસકો ખાય છે. તો એવું છે, નાઈ નાખી ને એવું બધું કામ નાઈ નાખીએ આપણે. ને બેન નહીં હંધે કાંઈ રાંધવાનું છે કે આજ?
હા, રાંધવાનું છે ને યાર, હા, ન લેવા તને રાંધવાનું છે.
હા, ન લેવા તો ભાઈ નાખવા નહીં જાય બેન. ના તો તાર તો થઈ ગયા, કેમ કે કાલથી રહેવાનું છે કામે. ત્યાંથી જઈને પપ્પા ભાઈ છે પાડ્યું ને ભાઈ ને મમ્મી કરે છે મરચું ભેળવે, મરચું આમ મરચું ભેળવે, આંખમાં ઉઠશે બેઠા બેઠા મરચું ભેળવે છે શાકમાં નાખવા કા. કાશ્મીરી ભાઈ, કાશ્મીરી એમ ખાઈ મરચું. શું બનાવવાનું છે આજ તો? એ તો શું લઈને હે બોલા હે બે જાત ત્યાં સુધી હું બનાવીશ તમને દેખાડશે, વીડિયો બિના રહેશે.
બે કે તકસું.
અમારા હાર્દિકભાઈ ને ખાટલા ને એવું પાથરી નાખ્યું છે. પપ્પા જાય છે દૂધ લેવા ને બેને મેકી દીધું છે રીંગણા શાક. ફૂની વાલે લેવા કે એ રીંગણા શાક મેકી દીધું કા. હા, ને હવે રોટલા કરવાના છે ને આવી ગઈ છે લેટ. હવે આપણે ફોન ચાર્જિંગ મેકવા છે. તો હાલો હંધે આખા રીંગણાનું શાક ખાવા. રીંગણું ભાંગી નાખ્યું બેને તો
રીંગણું નહીં, ગઈ ગઈ
એ શેપ જ કરી નાખ્યો કહેવાય રીંગણાને.
આ તો લે રીંગણું ના ભેગું હું જોતી સડી ગયા છે બહુ.
હા બા ચડી જા, હા ચડી જા. હે માર બાને આ ખાટલા તાર કરી દીધા તો એ 6 વાગ્યા ને કેમ કે આજ લેટ નહોતી કે. હા હા ભાઈ, ને આજનો વીડિયો તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા માતા બધાને જય માતા, બાય બાય.